આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો રાહુલ ગાંધીની મોટી જાહેરાત. લોકસભા ચૂંટણી 2024ના સાતમા અને છેલ્લા તબક્કા માટે પ્રચાર કરી રહેલા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ બિહારના અરાહમાં એક રેલીને સંબોધિત કરી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે દેશના ગરીબ લોકોની યાદી તૈયાર કરવામાં આવશે. દરેક ગરીબ પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. જો 4 જૂનના રોજ રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો 5 જુલાઈએ દેશની કરોડો ગરીબ મહિલાઓના બેંક ખાતામાં 8500 રૂપિયા આવશે. આ જુલાઈથી ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલે આજે દિલ્હીમાં રાજકોટ અગ્નિકાંડ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે હું એક ગુજરાતી તરીકે વિનંતી કરું છું કે મોદીજી ખાલી એક કલાક પ્રચાર બંધ રાખીને રાજકોટ તો જાઓ, તમારી પાસે તો હેલિકોપ્ટર પણ છે. હતભાગી પરિવારોને મળશો તો તમારી આંખમાં આંસુ આવી જશે. આ સિવાય શક્તિસિંહે ગુજરાત ભાજપ પર ચૂંટણી ફંડ લઈને ભ્રષ્ટાચાર કરવાના આરોપ લગાવ્યા હતા. બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે, જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોનો પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તોની રકમ મેળવવાથી વંચિત રહ્યા છે.